વિદ્યાર્થી મિત્રો, આપણે વિષય ગણિતમાં ચેપ્ટર નંબર સાતમાં આગળ વધી રહેલા છે. તો ચેપ્ટર નંબર સાતમાં આજે આપણે પ્રમેય સાત પોઈન્ટ બેને શીખીશું કે એની સાબિતી કેવી રીતના અપાય. તો પ્રમેય સાત પોઈન્ટ બેનું વિધાન છે, સમદ્વિબાજુ ત્રિકોણમાં સમાન બાજુઓની સામેના ખૂણાઓ સમાન હોય છે. તો આપણે આ પ્રમેયની સાબિતીની શરૂઆત કરીશું આકૃતિથી. તો આપણને એક ત્રિકોણ આપેલો છે અને એ ત્રિકોણમાં કોઈ પણ બે બાજુઓને સમાન આપેલી છે. તો આ મારો ત્રિકોણ એબીસી છે ધારો કે, અને એમાં મેં બે બાજુઓ એબી અને એસીને સમાન લીધેલી છે. તો આ મારી સાબિતીનું પહેલું સ્ટેપ થશે. ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ છે, જેમાં એબી બરાબર એસી છે. હવે મારે સાબિત કરવાનું છે અહીંયા કે સમાન બાજુઓની સામેના ખૂણાઓ સમાન હોય છે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ બાજુ એસી એની સામેનો ખૂણો બી અને આ બાજુ એબી એનો સામેનો ખૂણો સી. તો મારે સાબિત કરવાનું થશે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર ખૂણો સી. વિદ્યાર્થી મિત્રો, આપણને પક્ષમાં જે આપેલું છે કે બે બાજુઓ સમાન છે, એબી બરાબર એસી, ફક્ત આટલી માહિતી ઉપરથી આપણે આ પ્રમેયને સાબિત કરી શકતા નથી. તો એના માટે મારે આ આકૃતિના અંદર એક રચના કરવી પડશે અને એ રચના શું છે તે આપણે જોઈએ હવે. તો મારે ત્રિકોણ એબીસીમાં ખૂણો ખૂણા એનો દ્વિભાજક કિરણ એડી રચવો પડશે કે જે બાજુ બીસીને બિંદુ ડીમાં છેદે.
તો આ મારો ત્રિકોણ એબીસી છે, જેમાં એબી બરાબર એસી છે અને આ મારો ખૂણા એનો દ્વિભાજક કિરણ એડી છે, જે બાજુ બીસીને બિંદુ ડીમાં છેદે છે. હવે ખૂણાનો દ્વિભાજક કોને કહેવાય? તો જે કિરણ ખૂણાના બે સરખા ભાગ કરે તેને ખૂણાનો દ્વિભાજક કહેવાય. તો અહીંયા આ કિરણ એડી એ ખૂણા એના બે સરખા ભાગ કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ દ્વિભાજક કિરણ એડીના કારણે આપણા ત્રિકોણ એબીસીનું બે જુદા જુદા ત્રિકોણોમાં વિભાજન આપણે જોઈ શકીએ છીએ. તો એક છે ડાબી બાજુનો ત્રિકોણ, જેને આપણે ત્રિકોણ એબીડી કહીશું, અને બીજો છે જમણી બાજુનો ત્રિકોણ કે જેને આપણે ત્રિકોણ એસીડી કહીશું. તો ત્રિકોણ એબીડી અને ત્રિકોણ એસીડી, જો આ બે ત્રિકોણને આપણે એકરૂપ ત્રિકોણ બતાવી દઈએ તો સીપીસીટી શરત મુજબ, જે આપણે શીખી ગયા અગાઉના પીરિયડના અંદર, કે જો બે ત્રિકોણો સમાન એકરૂપ હોય તો એમના બધા જ અનુરૂપ અંગો સમાન થાય છે. તો એના ઉપરથી આપણે કહી શકીએ કે ખૂણો બી બરાબર ખૂણો સી, જે આપણે સાબિત કરવાનું છે, આપણું સાધ્ય છે પ્રમેયનું. તો હવે આપણે એ વિચારવાનું છે કે એવી કઈ શરત છે કે જેનો આપણે સરળતાથી ઉપયોગ કરીને આ બંને ત્રિકોણોને એકરૂપ બતાવી શકીએ. તો મિત્રો, એ શરત છે બાખુબા પૂર્વધારણા. તો જોઈએ હવે આપણે કે કેવી રીતના બંને ત્રિકોણમાં બાખુબા પૂર્વધારણાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો પહેલું અંગ છે એબી બરાબર એસી, આ આપણને પક્ષમાં આપી દીધું છે અને આ આપણી પૂર્વધારણાનું પહેલું અંગ છે બા, એટલે કે બાજુઓ. તો આ એબી અને એસી બંને સમાન છે. ત્યાર પછીનું આપણું અંગ છે ખૂણો બીએડી બરાબર ખૂણો સીએડી. તો ખૂણો બીએડી આ તમે ડોટ જોઈ શકો છો અને ખૂણો સીએડી એટલે આ તમે બીજું ડોટ જોઈ શકો છો. આ બંને ખૂણાઓ સમાન થશે. તો આપણી પૂર્વધારણાનું બીજું અંગ છે ખૂ, અંતર્ગત ખૂણા. હવે કોઈકને એવો પ્રશ્ન થાય કે આ બે ખૂણાઓ કેવી રીતે સમાન થાય? તો મિત્રો, મેં તમને શરૂઆતમાં જ સમજાવી આપ્યું કે આ કિરણ એડી જે છે એ ખૂણા એનો દ્વિભાજક છે, એટલે કે ખૂણા એના બે સરખા ભાગ કરે છે, એટલા માટે ખૂણો બીએડી બરાબર ખૂણો સીએડી થશે.
ત્યાર પછીનું ત્રીજું અંગ આપણું આવે છે પૂર્વધારણામાં કે એડી બરાબર એડી. તમે અહીંયા જોઈ શકો છો, આ બ્લુ કલરની બાજુ એડી એ બંને ત્રિકોણની સામાન્ય બાજુ છે, એટલે હંમેશા એ સરખી જ હોય. તો આ પૂર્વધારણાનું ત્રીજું અંગ આવી જાય છે બા. તો બે બાજુઓ અને અંતર્ગત ખૂણો, તો આ બાખુબા પૂર્વધારણા આવી જાય છે. તો બાખુબા પૂર્વધારણા પરથી અહીંયા સાબિત થાય છે કે ત્રિકોણ એબીડી એકરૂપ ત્રિકોણ એસીડી છે. હવે બે ત્રિકોણો એકરૂપ છે એટલે આપણે સીપીસીટી શરતનો ઉપયોગ કરી શકીએ. તો સીપીસીટી મુજબ ખૂણો બી બરાબર ખૂણો સી થાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા પ્રમેયની સાબિતી અહીંયા પૂરી થઈ જાય છે કે કોઈ પણ ત્રિકોણમાં બે બાજુઓ સમાન હોય તો તેમની સામેના ખૂણાઓ પણ સમાન થાય છે.